Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની 26 લોકસભા બેઠકો માટે પાર્ટી હાઈકમાન્ડના આદેશથી સેન્સ પ્રક્રિયા લેવામાં આવી રહી છે, જે અંતર્ગત કચ્છ મોરબી લોકસભા બેઠક પર ઉમેદવાર પસંદ કરવા માટે ગુજરાત પ્રદેશ ભાજપના ત્રણ નિરીક્ષકોએ આજે ભુજ મધ્યે બેઠક યોજી હતી. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય રમણભાઈ દેસાઈ દ્વારા સેન્સ પ્રક્રિયા અંતર્ગત ભાજપના 17 મંડળો એટલે કે તાલુકાના પ્રમુખો અને પદાધિકારીઓ પાસેથી ઉમેદવારો અંગે માહિતી મેળવી હતી અને આ સેન્સ પ્રક્રિયા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં અપેક્ષિત હોદ્દેદારો જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને કચ્છ મોરબી લોકસભા બેઠકના પ્રભારી કમલેશ મીરાણી ઉપસ્થિત રહ્યા હતા. નિરીક્ષકોએ ભાજપના ઉમેદવાર તરીકે કચ્છ મોરબી લોકસભા બેઠક પર ચૂંટણી લડવા માંગતા દાવેદારો અંગે લેવાની કામગીરી શરૂ કરી છે. આજે સાંજથી આવતીકાલે બપોર સુધી આ સેન્સ પ્રક્રિયા ચાલવાની છે, ત્યારે કાર્યકરોએ સૂચવેલા નામો અને લોકસભા ચૂંટણીમાં ભાજપમાંથી ઉમેદવારી કરવા ઈચ્છુક નેતાઓના નામ પણ આગામી દિવસોમાં સ્પષ્ટ થવાની શક્યતાઓ છે. ત્યારે કચ્છ મોરબી લોકસભા બેઠકના પ્રભારી કમલેશ મીરાણીએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ કાર્યકરોની પાર્ટી છે. પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવે છે તેને ભાજપના કાર્યકરો હંમેશા વધાવી લેતા હોય છે.
આગામી લોકસભાની ચૂંટણી માટે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ ત્રણ નિરીક્ષકોને કચ્છ મુકામે એટલે કે ભુજ કાર્યાલય મોકલેલા છે. આદરણીય શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, જે પાલીતાણાના પૂર્વ ધારાસભ્ય છે, બીજલબેન પટેલ અમદાવાદના પૂર્વ મેયર છે, રમણભાઈ દેસાઈ એ પણ પૂર્વ અમારા એમએલએ છે. ભુજ ખાતે 17 મંડળ અને પાર્ટીના પદાધિકારીઓની સેન્સની પ્રક્રિયા અત્યારે ચાલે છે. ભારતીય જનતા પાર્ટીનું એક સરસ મજાનું સૂત્ર છે, બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના. કોણ ઉમેદવાર છે એમાં અમે લોકો નથી પડતા. કમળને લઈને સમગ્ર કચ્છના લોકો, કચ્છના કાર્યકર્તાઓ કમળને ચૂંટાવવા માટે મહેનત કરે છે અને વ્યક્તિગત મંડળ દીઠ કોઈ પણની સેન્સ લેવાની થાય કે ભાઈ કયો ઉમેદવાર જોઈ છે, કયો નથી જોતો, આ સેન્સની પ્રક્રિયા શાંતિથી અત્યારે ચાલી રહી છે. એકાએક નથી, આ પાર્ટીની સિસ્ટમ છે. એક સાથે 26 કાર્યાલય પણ, એમાંનું પણ એક કચ્છનું કાર્યાલય હતું. અને બીજું કે જે લોકોને એવું દાવેદારી કરવાની વાત છે એ લોકો સીધા પણ પત્ર લખીને કે પોતાની દાવેદારીની એ પ્રક્રિયા કરી શકે છે. અહીંથી નક્કી થયા પછી અમદાવાદ ગાંધીનગર ખાતે પાર્ટીનું સંકલન થશે, ત્યાંથી પાર્ટીનું બોર્ડ બેસશે, એમાં નક્કી થઈને નામ દિલ્હી જવાના. એટલે લોકો પેનલ નક્કી કરશે, 1, 2, 3, 4 જે પણ છે બધા જ નામ ત્યાં જવાના છે, સ્ક્રીનિંગ કમિટીમાં જવાના છે. ઉપરથી ડિસાઇડ થશે કે ભાઈ કોને ટિકિટ આપવી, કોને નહીં આપવી. બહુ સરળ પદ્ધતિ છે.
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે અમારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને 120 કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.